નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાજીપીર બિસમાર રોડ મુદ્દે નરા ફાટકે ગ્રામજનો દ્વારા ચક્કાજામ માટે ઉમટ્યા હતા. પોલીસે ચોવીસ અગ્રણીઓની અટક કરી માર્ગ ખુલ્લો કરાવ્યો. ભુજ તાલુકાની રણકાંધી આવેલા યાત્રાધામ હાજીપીર બાબાની દરગાહ તરફનો માર્ગ છેલ્લા ઘણો વર્ષોથી બિસ્માર હાલતમાં છે. સરહદને જોડતા મહત્વના આ માર્ગનું નવીનીકરણ હાથ ધરાય તે માટે સ્થાનિક ગ્રામજનો દ્વારા અનેક રજૂઆતોના અંતે આજે નરા ફાટક નજીક ચક્કાજામનું આગોતરું એલાન અપાયું હતું. જે અંગે રસ્તા પર ઉતરેલા ગ્રામજનોને પોલીસના અધિકારીઓએ ચક્કાજામ ન કરવા સમજાવટ કરી હતી. આ દરમિયાન લુણબાઈ ગામના સરપંચ અને ત્યારબાદ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ સહિતના કુલ ચોવીસ આગેવાનોની અટકાયત કરી પોલીસે માર્ગ ખુલ્લો કરાવ્યો હતો. આ અંગે લુડગાઈ ગામના સરપંચ જબ્બાર જતે કહ્યું હતું કે અનેક વર્ષોની રજૂઆત છતાં હાજીપીર માર્ગ બનાવવામાં આવતો નથી. આ પહેલા સોળ કિલોમીટરનો માર્ગ બન્યો, ત્યારબાદનો માર્ગ ખાનગી એજન્સીએ અધૂરો છોડી મૂક્યો છે. જે અંગે સપ્તાહ પૂર્વે ભુજ કલેક્ટર કચેરીએ ગ્રામજનો સાથે લેખિત રજૂઆત કરી સપ્તાહમાં કામ અંગે નિર્ણય જાહેર કરવા તંત્રને અલ્ટિમેટમ આપ્યું હતું, પરંતુ તંત્રનો કોઈ જ પ્રતિસાદ ન મળતા આજે નરા ફાટક પાસે જાહેરાત મુજબ ભારે વાહનો અટકાવવામાં આવ્યા હતા અને દોઢ કલાક જેટલા સમય સુધી ગ્રામજનો દ્વારા માર્ગ બંધ રખાયો હતો. તે દરમિયાન નરા પીએસઆઈ વીડી ગોહિલે જણાવ્યું હતું કે ગ્રામજનો પાસે ઘરણા અંગેની મંજૂરી ના હોય ચોવીસ આગેવાનોની સ્થળ અટકાયત કરી બાદમાં છોડી મૂકવામાં આવ્યા હતા. ચક્કાજામ થવા દેવાયો ન હતો. આ સમયે Naliya P I C Y Barot, Narayan Sarovar P S I H M Patel અને પોલીસ દળ હાજર રહ્યા હતા. રિપોર્ટ બાય કરણસિંહ જાડેજા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
કે પાણ આયા આહિયું ને એરો રોડ બનતો ઈ અહીં મગજમાં કાઢી વિજા પાંકે અહીંયા સંઘર્ષ કરણો પવંદો, ઘણે સંઘર્ષ કરણો પવંદો. અજ પાંકે વતારીએ હતા જે ભાઈ હિકડો સો ને પંજી કરોડ રૂપિયા મંજૂર લા કરે હતી દરખાસ્ત હલાઈ હે, બરાબર. એની જેની રીતે પાંચી ધરપકડ કયો તો પા એની કે ચયો ભાઈ જોકો જોકો રોડ બનાવ્યા એની માથે ફરિયાદ કર્યો હોય, પાંચી ફરિયાદ અરજી એની ગીની ગળો હોય. હાણે પાંકે કાનૂન જે સામે ને તંત્ર બોય જે સામે રહેણું હોય અને શાંતિ સે પાંકે ઈ કરે જો કરે અને અહીં તૈયાર રહો જા અહીંયા પણ અગર જે પાંચો પ્રશ્ન હલ ન થયો તો ફરીથી પાંકે અવાજ દો તો હાજર રહો જા જે હેવર હાજર રહ્યા બરાબર.
जी हाजी साहब ॻाल्हि कयो પાંજી લડાઈ બહુ લંબી હે, એ હેરી પૂરી થઈએ નહીં. हिकिड़ो सौ पच्चीस કરોડ जी दरख़ास्त हलाइण वारो आर एन बी चए पोइ याकूब भाई जी पाण फरियाद अर्ज़ी एनी जे ई अॼु फरियादी बणिया अने जेको तेनी टेवीह करोड़ जे ख़र्चे जेको पण रोड बणियो ई साव ख़राब परिस्थिति में बणियो, एटला करे इन जे विरुद्ध भ्रष्टाचार में जेको थियो हुए ने जेको पण जो जवाबदार हुए कोई पण ફરિયાદ કરે जी ॻाल्हि कयाईं।
કંત્રાટી ઓફિસર બેની તો ફરિયાદ કરી છે.
साथे अॼु आ कहिड़ो लॻंदो हूंदो की असां आया त सवारे रोड थींदो, ई वस्तु खे पण भुली वञिजा, कारण की जाॾी चमड़ी जी सरकार अने जाॾी चमड़ी जो तंत्र आहे, हिन खे सुणते सुणते वार लॻंदी।
એ
अने आउं तैयार पण चयो हजी चाहां थो की अॼु अॼु हिन देश में ई पर ई आखो माहौल बनी वियो आहे कि अमुक जात अने अमुक धर्म प्रति जी इन जी मानसिक आबड़छेट आए आए न आए, इनखे सम्झी ने पाण खे रोज़ घर में थी निकिरणो ज पवंदो आहे अहिड़ी परिस्थिति लाइ करे, न की आई साहिब हिन रोड ते करे हली नहीं सघो।
નફરત.
ने साथे ॿई हिकिड़ी ॻाल्हि पण चवां थो, यादि करी जा की न ई पुलिस वारा भले पर जेको हूंदा इन खे पण कायदे व्यवस्था में कमु करे जो भला, ई कोई खोटी रीत कंहिंखे कनकड़त करे नथा सघे, आंखे पण किथे करिए त चौकस असांखे यादि कजा, असां आभे रहूंदासीं। अने पहिले हिन लाइ हिन साम्हूं लड़े लाइ करे दर।
અહીંયા હાલત ખરાબ છે એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ. અહીંયાથી જેટલી પણ પબ્લિક જાય છે, ત્રણ વર્ષથી આ રોડનું કામ અટકેલો છે, બે વર્ષ બીજા થયા છે. એટલે અહીંયાની જે સ્થાનિક પબ્લિક છે ને અંતિ હેરાન છે. એના માટે અમે આંદોલન કરશું. તમારે મારવું હોય, જેલમાં પૂરવું હોય, જે કરવું હોય એ કરજો, અમારી ના નથી. કેમ કે અમે થાકી ગયા છીએ. અમારે નથી બીમાર માણસ હોસ્પિટલ પહોંચવું અને નથી કોઈ પણ અમારી કોઈ સરકારી સુવિધા પ્રમાણે અમે પહોંચી જ નથી શકતા. એટલે આ રોડ ખરાબ છે. બાકી જો તમે સાથ સહકાર આપશો તો તમારો આભાર, અને નહીં આપો તો મારી નાખશો, જે કરશો પણ રોડ અમે ખાલી નહીં કરીએ. એ ચોખ્ખી વાત.
મંજૂરી તો લેવી પડે.
મંજૂરી સાહેબ આંદોલનોમાં ના હોય. અમે લડી લડીને થાક્યા છીએ. અહીંયાની સ્થાનિક પબ્લિકને પણ ખબર છે. અને અહીંયા સાહેબ કલેક્ટરનું જાહેરનામું કયા પ્રમાણે કલેક્ટર સાહેબ જાહેરનામું નથી પાડી શકતા કે આ રોડ ખરાબ છે, એના પરથી વાહનો ના હાલે?
કલેક્ટર સાહેબનું જાહેરનામું છે,
અને અહીંયાની સ્થાનિક પબ્લિકનું શું હાલ છે? તમે કઈ કઈ બાજુથી આવ્યા છો? અહીંયાથી આવ્યા છો કે આ રસ્તેથી આવ્યા છો? કયા રસ્તેથી? આ રસ્તેથી આવ્યા છો?
એ એ આપનો વિષય નથી.
નહીં સર, તો તમારો વિષય છે કાનૂનને સારી રીતે સમજવાનો અને કાનૂનની રખેવાળી કરવી.
એના એના માટે જ અમે આવ્યા છીએ.
અમારો જે છે ફરજ છે પબ્લિક માટે લડવું અને પબ્લિકની પરેશાનીને સરકાર સમક્ષ મૂકવી. આમ અમે તમારી સામે ટકરાવવા માટે અહીંયા ઊભા નથી અને અમારે કોઈ તમારી સાથે ટકરાવવાનો નથી.
તો પછી આપણે મંજૂરી લેવી,
મંજૂરી ના આપે સર, કઈ એવી સરકાર છે કે મંજૂરી આપે?
તો મંજૂરી ના આપે તો પછી કાયદો હાથમાં લેવાનો કોઈ પ્રશ્ન નથી.
કાયદો અમે લેતા જ નથી. અમે અમારો જે ગાંધી ચિંધ્યા માર્ગે અમે લડાઈ કરી, અમે કોઈ આ ગાડીવાળો છે એને ચા પાણીની અમે પૂછા કરી છે, બરોબર સર?
તો એના માટે મંજૂરી લેવી જરૂરી છે.
મંજૂરી મંજૂરી કોઈ ના આપે. કઈ આંદોલન માટે કઈ સરકાર મંજૂરી આપે છે તમે મને બતાવો
મંજૂરી ન હોય તો પછી અમે અમારે અમારું કામ કરવું પડે.
સર. તમે તમારું કામ કરવું હોય તો તમે કરજો, અમે ના નથી. અમે સ્થાનિક લોકો હેરાન છીએ, પરેશાન છીએ. તમારે જો કદાચ એવો કદાચ અમારા પર શક હોય તો તમારી બોલેરો ગાડીથી અહીંથી સાઠની સ્પીડમાં તમે હાજીપીર ફાટક પહોંચાડી દો અને કેટલા કલાકમાં કેટલા ટાયર જાય છે એ તમને ખબર પડશે. એટલે અમે અમે અહીંયા છે ને કોઈ લડાઈ કરવા નથી આવ્યા, નથી પોલીસ સાથે હાથાપાઈ કરવા આવ્યા. અમે સંવૈધાનિક રીતેનું જે અમારો વિરોધ છે અમે રજૂ કરી છે. કેમ કે ત્રણ વર્ષથી રોડનું કામ અટકેલો છે, આજકાલથી નથી અટકેલો.
સંવૈધાનિક રીતે જ મંજૂરી.
તો તમે સાહેબ ઉપર રિપોર્ટ કરો ને, અહીંયાની પબ્લિક હેરાન છે એના માટે. બાકી તમે અમને દબાવશો એનાથી થોડી કઈ ફેર પડવાનો.
અમે ક્યાં દબાવવાની
દબાવવાની વાત નથી એવી,
જે
વાત જ છે.
દબાવવાની વાત નથી. અને આ જો જે કઈ આર એન્ડ બી એ
આમાં શું લખ્યો છે? શું લખ્યો છે એમાં?
જો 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 હું લખ્યું.
હા, એ જ છે. સોળ કરોડના ખર્ચે એ લોકો મંજૂર કર્યો છે. એજન્સી કામ મૂકીને ભાગી ગઈ. ત્રણ વર્ષથી એજન્સી કેટલા આંદોલનો થયા છે આપણે સાહેબ કદાચ ખબર નહીં હોય, નવા હશો.
અરે પણ આ નવો
અહીંયાના જે જૂના પીએસઆઈ છે એને પૂછા કરી લો. સોઢા સાહેબ હતા, પછી બીજા એનાથી બે ત્રણ બીજા, એને પૂછા કરો કેટલી વાર આંદોલનો થયા છે રોડ માટે. અને જોઈતા હોય તો હું વિડીયો આપું, મારી પાસે ફૂટેજ છે, એની અંદર તમારા પોલીસના ઓફિસરો પણ હાજર હતા. આજકાલથી અમે લડતા નથી રોડ માટે. હવે અમે સ્થાનિક લોકો, પછી અમારે ક્યાં જવાનું? સમજે? અને તમે ખરેખર ભલે તમે તમારું કામ કરો.
કલેક્ટર સાહેબને કરો રજૂઆત. કલેક્ટર સાહેબના કલેક્ટર સાહેબને જાઓ મળવા, પ્રોગ્રેસ રિપોર્ટ માગો જઈને.
નથી કરી, નથી કરી અમે રજૂઆત, અમે નથી મળ્યા, બધું માંગ્યું, બધું કર્યું છે. અમે ના છૂટકે અહીંયા આવો, નકર તમને અમને તો અમે તો જો આજે તમે નહીં કાર્યક્રમ કરવા દો તો અમે તો કહીશું અમે રોજ રોકશું, રોજ અમારે લઈ જવાનું, રોજ કેસો કરવા.
આ આ કઈ રસ્તા રોકોથી કોઈ.